હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, જય મોગલમાં. તો છે ને આજે આપણો બ્લોગ બનાવવાનો છે અને છે ને જો કે સવારે જ મારે બનાવવાનો હતો બ્લોગ, પણ છે ને સવારે એટલો બધો ટાઈમ નહોતો મળ્યો. અને જો કે ફેમિલી છે ને આજે મારે લાઈ ચા કન્ટિન્યુ ચાલુ હતી ને એટલે છે ને એટલી બધી ટાઈમ ન મળ્યો, એટલે છે ને આપણે નથી બનાવ્યો. અને જો ફેમિલી હજી છે ને મારે આજે કપડાં થોડાક બાકી રહી ગયા છે, તો કપડાં ધોવાના છે. અને છે ને જો કાલના કપડાં છે ને હજી દોરીએ સુકાય છે અને આ કપડાં છે ને હજી ધોવાના છે. અને છે ને ફેમિલી હજી તો છે ને જો જમી જ જમીન છે ને બસ જમી. અને જો તમને બતાવું, જો તો છે ને આજે જમી જ. અને આજે મેં શું બનાવ્યું હતું, જો આમાં રોટલી છે અને છે ને આમાં ચણા વઘાર્યા હતા મસ્ત મસ્તીના. તો ચણામાં છે ને બધુંય મેં નાખ્યું હતું, ટમેટાં, લસણ, રીંગણો, ડુંગળી, બધું, લીંબુ અને બધી વસ્તુ નાખી હતી. મસ્ત ચટપટા છે ને ચણાનું શાક બનાવ્યું હતું અને ખીચડી કરીને રોટલી પણ કરી હતી. જો કે એ બધું મેં જમી લીધું છે ને ફેમિલી છે ને જો હજી છે ને તમને મેં ઓલા બ્લોકમાં કીધું હતું કે મારે ડુંગળી સાફ કરવાની છે, તો મેં ડુંગળી બધી સાફ કરી નાખી છે. જો છે તો ડુંગળી છે ને મેં સાફ કરી નાખી છે ફેમિલી. અને છે ને હવે આપણે કપડાં અત્યારે ધોવાના છે અને પછી છે ને આપણે વિડીયાની એડિટિંગ કરવાનું બાકી છે હજી. અને જો કે આજનો છે ને હમણાં તો છે ને ફેમિલી થોડાક દિવસથી લાઈને એવું બધું કરીને પછી વિડીયાની એડિટિંગ કરીને તો બ્લોગ બનાવવાનો છે ને ટાઈમ નથી મળતો. અને તમને મેં છે ને ઓલા ઓલા બ્લોકમાં કીધેલું હતું કે છે ને લીંબુડી આપણે કાપવાની છે, કેમ કે એના છે ને પાંદડા બહુ ખરે છે. જો તમને બતાવું છે ને બહુ જ ખરે છે. જો કે આજ સવારે મેં કેટલું બધું સાફ સુફ કરી નાખ્યું હતું, પણ તોય છતાં જો કેટલા પાંદડા ખરે છે. એટલે છે ને તમારી કોમેન્ટ કરવાની છે કે આ લીંબુડી આપણે કાઢી નાખવાની છે કે રાખવાની છે. અને છે ને હજી જો છે ને કાલના કપડાની ઘડી કરવાની બાકી છે, બતાવું તમને. જો હજી આ બધા કપડાનું ધોયેલા છે કપડાં, પણ છે ને એની ઘડી કરવાની છે. અને આ બધું જો કપડાં ઘડી કરી લઈ, કપડાં ઘડી કરી લઈ અને પછી છે ને ઓલા કપડાને બધે ધોઈ નાખવાના છે. ધોઈને પછી હજી સુકવીને પછી આ ઘડી કરીને પછી છે ને વિડીયાનો એડિટ કરવાનું છે. એટલે આજ તો છે ને ફેમિલી આખો દિવસ મારો છે ને આમનામ જ વહી ગયો અને કાંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નથી. તો જો તમને છે ને મારા રાધા કૃષ્ણ તો બતાવવાના જ હોય ને, આપણે હરેક બ્લોગમાં છે ને રાધા કૃષ્ણ બતાવી છે, કેમ કે મારા ફેવરિટ છે. આ આ રાધાની તો ખબર નહીં, પણ મારો કાનો છે ને મને ફેવરિટ છે હો. હા, મને બહુ ગમે છે. તમને બધાને રાધા કૃષ્ણની જોડી કેવી લાગે છે એની કોમેન્ટ કરજો.
મને તો બહુ લા સારું લાગે છે કે રાધા કૃષ્ણની ફ્રેમ. અને હજી છે ને મારે આવી પાંચ છ ફ્રેમો લઈ આવવાની છે. તો તમે કોમેન્ટ કરજો કે રાધા કૃષ્ણની લેવાય કે પછી બીજી અલગ અલગ ફ્રેમો લેવાય, એની કોમેન્ટ કરજો ને કરજો, જરૂર ને જરૂર કરજો. તમે કોમેન્ટ કરશો ને એ જ કોમેન્ટ ઉપર છે ને આપણે ફ્રેમો બધી લઈ આવશું. તો છે ને હાલો ફેમિલી, છે ને જો હું બધું કામ કરી નાખું કામ કરી નાખું જો બધું કામ હજી બધું બાકી છે મારે, એટલા ચાર કે પાંચ જોડી કપડાં ધોવાના છે, નકર છે ને તડકો વહી જાય ને તો છે ને આપણું કાંઈ કામ થાય નહીં અને કપડાં સુકાશે પણ નહીં. અને વાગી ગયા છે અને વાગી ગયા છે ત્રણ ત્રણ વાગી ગયા છે ને તો છે ને હજી તડકો છે ને તો કપડાને એવું ધોઈ નાખીને પછી વિડીયાની બધી એડિટિંગ એડિટિંગ કરવાની છે અને બધું હું આ વાસણને એવું બધું ધોવાનું છે ને કપડાની ઘડી પણ કરવાની છે. એટલે તમે છે ને આજનો બ્લોગ આપણે શોર્ટ નાનો જ બનાવશું, બહુ લોંગ નથી બનાવવાનો, કેમ કે આજે એટલો બધો ટાઈમ નથી. એટલે આપણે જો કે હરેક બને બને ને એટલી છે ને હું ટ્રાય કરું છું કે છે ને તો બ્લોગ લાંબો ને લાંબો હું ઝાઝો ને ઝાઝો બનાવી શકું એટલો છે ને બ્લોગ બનાવવાની ટ્રાય કરું, પણ છે ને ફેમિલી ટાઈમ જ નથી મળતો કે હું એટલો બધો છે ને બ્લોગ બનાવું. પણ તોય છતાં ટ્રાય તો પૂરેપૂરી કરું છું કે બ્લોગ છે ને સારામાં સારો તમને ગમે ને એવો જ હું બનાવું. અને તોય છતાં જો કાંઈ ભૂલ હોય તો મને કોમેન્ટ કરીને કહેજો કે મારા બ્લોગને વિડીયા અને બધું તમને કેવું લાગે છે એની કોમેન્ટ કરજો. અને બસ ફેમિલી આજે છે ને જો આ બધું કામ કરી નાખું અને છે ને મારા વિડીયા તમને કેવા લાગે છે એની કોમેન્ટ કરજો. અને બસ તો આજની માટે રોજે ડેલી માટે તો જો કે હું ટ્રાય કરું જ છું કે રોજે છે ને બ્લોગ બનાવું, પણ છે ને ફેમિલી મને ટાઈમ નથી મળતો, તોય છતાં હું થોડો ઘણો ટાઈમ કાઢીને નાનો તો નાનો લોંગ વીડિયો બનાવું જ છું. ને તમને આ વિડીયો મારા કેવા લાગે છે અને શોર્ટ વીડિયો પણ કેવા લાગે છે એની કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો ને ત્યાં સુધી લાઈક કોમેન્ટ કરતા રહેજો અને શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો. જય માતાજી, જય મોગલમાં, જય દ્વારકાધીશ.